ગુજરાત સહિત સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ઠંડી જોર પકડતી જઈ રહી છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટ ટાઢું બોળ જોવા મળ્યું, કારણ કે વહેલી સવારથી જ ઠંડા પવનો શહેરમાં ફૂંકાવા લાગ્યા. મોડી રાત્રે શહેરીજનોએ ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કર્યો, પરંતુ જેમ જેમ રાત વીતતી ગઈ તેમ તેમ હિમાલય તરફથી આવતા પવનો, બર્ફીલા પ્રદેશ પરથી આવતા પવનોએ રાજકોટને ઠંડીમાં ઠૂંઠવ્યું. આ દ્રશ્યો છે રાજકોટ શહેરના વહેલી સવાર, જ્યાં રાજકોટવાસીઓએ ઠંડીનો અનુભવ તો કર્યો, પરંતુ આ કડકડતી ઠંડીમાં શહેરીજનો ઠૂંઠવાયા પણ અને ટાઢુબોળ રાજકોટ જોવા મળ્યું. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજકોટ શહેર ધુમ્મસ છવાયેલું છે અને શહેરમાં સૂર્યોદય ભલે થયો હોય, પરંતુ હજી સૂર્યપ્રકાશ પૂરતો શહેરમાં પ્રસરી ચૂક્યો નથી અને ટાઢું પોળ રાજકોટ જોવા મળી રહ્યું છે. જુઓ રાજકોટ શહેરના ઠંડીના દ્રશ્યો.